JUNAGADH જિલ્લામાં છેલ્લા છ દિવસથી ભારે વરસાદ પડી રહ્યો છે, જેને લઈ અનેક ગામો પ્રભાવિત થયા છે. અસરગ્રસ્ત ગામોની મુલાકાતે જિલ્લા પંચાયતના પ્રમુખ હરેશભાઈ ઠુમ્મર છે તે ગયા હતા અને ત્યાં લોકોની વ્યથા જાણી હતી. પચીસ ગામડાઓની જિલ્લામાં મુલાકાત લીધી છે. સતત ત્રણ દિવસથી જિલ્લા પંચાયત પ્રમુખ હરેશભાઈ ઠુમ્મર છે તે પ્રવાસ જિલ્લાનો કરી રહ્યા છે, ત્યારે સરકાર પાસે ખાસ પેકેજની પણ રજૂઆત કરવામાં આવશે.
અતિવૃષ્ટિને કારણે JUNAGADHમાં વરસાદ થયો છે, એના માટે મારો પ્રવાસ ચાલુ છે. તંત્રને સાથે રાખીને, કલેક્ટરને, બાકીના તમામ વિભાગના અધિકારીઓને સાથે રાખીને આ વિસ્તારમાં જે માણાવદર, વંથલી અને મેંદરડામાં અને ઘેડ પંથકમાં જે વરસાદને કારણે નુકસાન થયું છે, ખેડૂતોના પાકનું, ખેડૂતોના ખેતરો ધોવાયા છે અને રસ્તા વિહોણા થયા છે, એ વિસ્તારની મુલાકાત લઈને લોકોની ઘરવખરી પણ ડૂબી જતા, તણાઈ જતા, એની પણ અમે સ્થળ પર જઈને નિરીક્ષણ કરીને સરકારશ્રીને રજૂઆત કરવાના છે કે આ વિસ્તાર માટે સ્પેશિયલ પેકેજ આપે અને ખેડૂતોને વારે સરકાર આવે.